તો હવે કાં જવું છે આપણે?
આ પતંગ લેવા.
પતંગ લેવા જવું છે?
આગળ દુકાન છે.
કેટલા કરોડની લેવી છે?
6 કરોડની.
6 કરોડની પતંગ લેવું છે.
હા હા
હા, 6 કરોડ.
અને દોરો?
4 કરોડની દોરી.
4 કરોડની દોરી
4 કરોડની દોરી.
અને 6 કરોડની પતંગ.
હા હા
6 કરોડના પતંગ.
ઓહો, પૈસા કાં છે?
હા હા.
તમારા પાસે છે?
કાં ખાલી છે? જો ખિસ્સા જ નથી, ખાલી છે.
દાદા, પતંગ છે, પૈસા છે.
છે પૈસા?
હા, છે છે.
મારા પાસે નથી, પછી પ્રવીણ કાકા પાસે હોય તો ખરો.
તેર પાસે પૈસા છે, લઈ લો.
કાં છે પૈસા?
અહીંયા છે.
ક્યાંય પૈસા નથી.
હા, લેવા
આ જો કાકા અહીંયા છે આપણા હારે.
પેલું કાર્ડ હતું ને તારી પાસે?
ક્યાં ગયા કાર્ડ હતા ને?
એટીએમ કાર્ડ કાંઈ ગયો? એમાંથી પૈસા કાઢશો?
આયરા.
હા,
હા, જો
એટીએમ કાર્ડ જો, આ એટીએમ કાર્ડ બતાવું.
આમાંથી નીકળી જા.
આમાં એટીએમ કાર્ડ છે અમારા સુરાભાઈના.
અરે હા, અરે
6 કરોડની પતંગ લેવી છે અને 4 કરોડનો હવે દોરો લેવું છે સુરાભાઈને. અને એટીએમ કાર્ડ અમારા સુરાભાઈના ઘડિયાળમાં છે. હવે અમારે જવું છે પતંગ લેવા સુરાભાઈને લઈને, કેમ કે વધારે પ્રભુજી ન લઈ જવાય.
લે કાઢ તો એટીએમ કાર્ડ કાઢ. હા,
દોરો છે, પછી પતંગો છે, ભાંગી તોડી નાખે, એટલે એક જ પ્રભુજીને અમારે લઈ જવું છે અત્યારે પતંગ લેવા અમારા સુરાભાઈ માટે, બધાય પ્રભુજી માટે. કા હેપી ઉત્તરાયણ, હેપી ઉત્તરાયણ.
હા, તો બધી હાથે. આપી દે ઉદ્યાન, આપી ઉદ્યાન.
હા, બધા હાલો અમારે હારે પતંગ ચગાવવા, બહુ મજા આવશે.
હારા પતંગ ચગાવજો, બહુ મજા આવે.
કેવી ચગાવવાની?
આમ ચગાનું, આમ ચગાનું.
આમ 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 ચગાવવાની. અત્યારે અમારા સુરેશભાઈને અમે લઈ જાય છે પતંગ લેવા માટે, કેમ કે વધારે હરખ અમારા સુરેશભાઈને છે. બધાય પ્રભુજીને હરખ છે જ, પણ અમારા સુરેશભાઈને વધારે થોડી ખબર પડે અને રિહાઈ બહુ જાય ને, એટલે હારે લઈ જાવ. એને મનપસંદ આજ પતંગ લઈ દેવી છે, ડાગલા લઈ દેવા છે ઘણા બધા. અને સાથે પ્રભુજીને એટલા માટે નથી લીધું કે કેમ પતંગ તોડી નાખે, ભાંગી નાખે, એટલે બીક લાગે થોડું, ગાડીમાં રિક્સ ન હોય, દોરાનું કામ હોય રોડ ઉપર, એટલે એકને હસવી શકે, બધાને ન હસવી શકે. એટલે અત્યારે એક પ્રભુજીને અમે લઈ જાય છે સાથે. આપણે જઈ રહ્યા છે હવે પતંગ લેવા.
હા, પતંગ લેજો.
હા, પતંગ કેટલી લેવાની છે?
એક 6 કલાકની પિંકી, એક પિંકી, પછી એક 6 કલાકના પુગ્ગા, 6 કલાકના પતંગ.
હા, બીજ. હા હા, 100 કરો. ઓહો, તમારે તો ડિમાન્ડ બહુ મોંઘી છે પ્રવીણ કાકા, જોતો ખરો. ભારત માતા કી
જય ભારત માતા કી જય.
વંદે.
માતરમ માતરમ.
વંદે.
કાં છે એટીએમ કાર્ડ?
હા, બહુ હરી દેખાડો.
આયરું ફોનમાં.
હા, અરે વાહ,
વાહ ભાઈ સરસ. આ અમારા સુરેશભાઈ નો એટીએમ કાર્ડ છે. તૈયારી છે, ટ્રાફિક હળવી કરે છે રસ્તામાં.
બધું દેખાય.
તમારે પણ આવવું હોય અમારા પ્રભુ સેવા આશ્રમમાં, બધાય હારે ઉત્તરાયણ મનાવતા અવશ્ય આવી જાઓ અમારા પ્રભુ સેવા આશ્રમમાં. કા સુરેશભાઈ?
હા, તમે આવી જાઓ.
બંધ કરો.
ટ્રાફિક છે, ટ્રાફિક છે કે?
ટ્રાફિક થઈ ગઈ.
હા, અમારા સુરાભાઈ ટ્રાફિક હળવી કરે છે હવે. સુરાભાઈ
હા
જો ડાકલા,
હા, દાખલા જોઈએ
કેટલા બધા?
જો કેટલા બધા, જો જો આ બેન લઈ જાય છે, જો જો કેવા કેટલા બધા લઈ જાય છે જો.
આવી ગયા. જોઈએ જે આવે છે. હા જી, દાખલા લેવા.
હાલો સુરાભાઈ, પતંગ આવી ગયું. જો બહુ ખુશમાં છે.
આવી ગયું.
તો અત્યારે મિત્રો બધા અમે પ્રભુજી, અમારા જે સુરેશભાઈ છે, અમારા પ્રવીણ કાકા છે, અમારા નિલેશભાઈ મળીને અમે ત્રણ ચાર મળીને અત્યારે આવ્યા છે પ્રભુજીને પતંગ લેવા માટે.
કાટું છે એમાં.
સરસ મજાની પતંગો લઈશું અને બધાને રાજી કરશું, બધાને આનંદ કરાવશું. તમે જોઈ શકો સરસ મજાના પતંગોનો માહોલ છે, ઘણી બધી પબ્લિક છે. હાલો, કઈ દુકાનમાં લેવું છે?
આવે દુકાન.
આગળ દુકાનમાં જવું છે?
આવે પિંકી છે જો.
કાં છે ફિરકી?
આમે
સુરાભાઈ તો પતંગો જોઈને તો મગજ કામ નથી કરતું એવું લાગે છે અમારા સુરાભાઈને. કાં જવું છે પ્રવીણ કાકા?
આવે દુકાન છે.
બધું લેવાનું છે સુરાભાઈને, ચશ્મા ને બધું. કા?
ચશ્મા નીકળી આવે.
હા, સરસ મજાનું.
આગળ દુકાન છે.
કાં છે?
આવે દુકાન છે. કામડે કામડે આવો આવો આવો.
જો તો અહીંયા દોસ્તો મિત્રો મળી ગયા અમારા ફોલોવર્સ, અમારા સુરેશભાઈના ખાસ કરે. એવું છે?
હા, તમે આપી દેજો.
કેવા લાગે વિડિયા?
એને વિડીયો મજા આવે છે સુરેશભાઈના વિડીયોમાં તો.
સરસ. શું નામ છે તમારું?
બહુ. કંચનભાઈ.
વાહ ભાઈ, કાં રહેવાનું?
ખંભાત.
વાહ ભાઈ, સરસ. કાર્ય સારું લાગે છે ને?
બહુ બેસ્ટ.
તો વાંધો નહીં. હાલો સુરાભાઈ, લઈ લો.
અરે પતંગ આપો અંકલ, પતંગ આપજો.
તો ભાઈ પતંગ આપો તો ભાઈને પૈસા દેવું પડે ને પેલા તો.
પતંગ. હા, દેવાના.
કેટલી લેવાની છે?
ચાર.
કેટલા કરોડની?
6 કરોડની.
6 કરોડની પતંગો લેવાની છે ભાઈ.
હા, પીકી ચાર આવી આવવાની આવા કલરની.
ફિરકી.
કેવા? જો અમારે ફિરક્યું છે, સુરાભાઈને આવા કલરની ફિરકી લેવું છે, 4 કરોડની પતંગો લેવું છે.
એવું
સુરાભાઈની અમારા ડિમાન્ડ બહુ મોટી છે, એટલે સુરાભાઈ 4 કરોડની પતંગ કારે તમે ચગાવશો?
અમે ચગાવવાના ચગાવવાના
જગાવવાનો હવે. હા,
ચગાવવાના છો? હારું હાલો.
ચગાવવાના. પીરાના પતંગ.
તિરંગા.
પિરંગા પિરંગા બહુ મોટી છે.
તિરંગા પતંગ જો બહુ મોટી છે ઈ પતંગ કારે ચગાડશો?
અમે ચગાવવાનો પર.
જો મોટા મોટી અમારા સુરાભાઈને પતંગ માંગી છે, તિરંગા પતંગ આપો કે અમને.
હા, એવડી મોટી લેવી છે?
હા, મોટી પતંગ ચગાવવાના એમ ઉતર.
આવડે છે?
આવડે આવડે.
આટલી મોટી ન હોય સુરાભાઈ, નાની હોય.
લતો લતો હાથમાં લતો.
આ તમારા એટલી તો પતંગ જ છે,
આવી જાય આવી જાય.
હા,
હા, નાલી આપજો, ઓલી નાલી.
આવી મોટી ન લેવાય. હા, નાની આપવાની કે નાની આપો.
આમાં નાની
એક પિંકી આપજો, એક પિંકી. પિંકી હાલિયા લાકડા ચગાવવાનું.
કેમ સગાવાની?
આમ ચગાવવાનું,
કેમ ચડાવવાની?
હા હા, સુરો.
આમ ચગાવવાનું.
હા
હો મોદી દાદા, અમારા સુરેશભાઈને જો સરસ મજાની પતંગ મળી છે, જોઈ શકો છો.
બહુ દાદા. આ લડ્ડુ, આ લડ્ડુ નો પતંગ આવું.
લડ્ડુ કા છે?
આમે તે લડ્ડુ બે ત્રણ ચાર લડ્ડુ વાળા
હા, અમે લડ્ડુ વાળી. હા,
મને દેખાતી ને તમને કા તે ઓલી લડ્ડુ વાળી જોઈ છે.
આવે છે. અમે આ હા લડ્ડુ વાળી જે.
આ છે અમારા પ્રભુજી. પ્રભુજીને રાજી કરો એટલે બધું રાજી છે ભાઈ.
લડ્ડુ લડ્ડુ વાળો.
લડ્ડુ બસ
હા, લડ્ડુ વાળો.
હા, લડ્ડુ વાળો જોઈએ ને.
આ લડ્ડુ વાળા જોઈ છે.
હા, લડ્ડુ વાળો.
હા, નહીં નહીં, પાયેલું નથી, પાયેલું નથી, અમારા કાચા જ હોય છે.
પાયેલી નથી જોતી. આ બધા મન બુદ્ધિ ના હોય.
બોલ બોલ
એમાં નાની આવે.
બધાને પ્રભુજીને ધ્યાનમાં રાખીને આવો દોરો અમે કાચો દોરો લીધો પ્રભુજીને માટે, કે કોઈ હાથમાં લાગે નહીં, આંગળીમાં લાગે નહીં, એના માટે.
બોર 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 આવે બોર. એક બોર છે ચકાવા બોર વાળું. આ દેખ બોર વાળી છે ને, આવે 24 24 2 24 લેવાની બોલવાની બહુ જવું
હા, 2026. હા, લેવાની લેવાની નહીં, મોરવાલી બહુ ઉડે.
કેવું ઉડે?
હા હા,
ફુર ફુર દે.
ઉડે
કોઈ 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 કોયલ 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 છે કોયલ.
ભાઈ ભાઈ ભાઈ,
કા છે કોયલ?
હા કોયલ
મોરલા છે ઈ, કોયલ નથી.
હા હા, ઉપર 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 કોયલ છે.
કોયલ છે, ઉપર કોયલ છે,
એ જો કબૂતર છે ઈ તો.
કબૂતર છે,
હા,
કબૂતર જા જા જા.
જા કબૂતર છે, જા જા એ કબૂતર આવ્યું.
કા છે?
હા છે અમે હવે વાળું બોર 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 બોર
જો આમે આવ્યો છે. આ લાવ ભાઈ, જો
આ જોઈ,
આનો બોર બોર
મોર.
આપણે લઈ જવાની છે, લેવાની છે પાક્કું.
બોર લેવાની હે, લેવાની ના ચશ્મા લેવાના.
ચશ્મા લેવાના? બીજું શું લેવાનું છે?
ટોપી ટોપી પોલીસ વાળાની છોટા ભીમ વાળી.
હા, ટોપી અને ચશ્મા બે લેવાના છે. છોટા ભીમ લેવી છે?
હા છોટા ભીમ એક લેવા બે.
કેટલી લેવી છે? બે લેવાની છે, વધારે નહીં હો.
હા બે.
આ ઘણી બધી લીધી છે જો હવે.
હા ઘડી આ છોટા ભીમ
મળી ક્યાં છે?
હા, એ લેવાની
આ પછી ખબર તરત પડી જાય આ છોટા ભીમ છે, આ મોદી સરકાર છે, એટલે તરત આંગળી તો સીંધી જ દે.
હા લેવાની છોટા ભીમ. હા છોટા ભીમ
હવે બસ
બાંધી આપો, ગાંઠ બાંધી આપો, ગાંઠ બાંધી આપો, ગાંઠ ગાંઠ બાંધી આપો ને અંકલ, ગાંઠ પતાવી દોડી
ગાર્ડ બાંધી આપો હો ભાઈ.
કઈ કહેવાય?
છોટા ભીમ વાળી.
હા,
છોટા ભીમ
વાહ ભાઈ, છોટા ભીમ. આ જો છોટા ભીમ આમ દેખાડાય, આ છોટા ભીમ છે કે.
છોટા ભીમ છે, છોટા ભીમ છે, છોટા ભીમ.
અચ્છા દીધો.
શું નામ છે ભાઈ?
ઓમ ડાંગરિયા.
આ તમારો સ્ટોલ છે?
હા, ભાઈબંધનો સોલ.
વિડિયા જોવો છો?
હા, જોઈએ છે ને.
કેવા લાગે અમારા સુરાભાઈના વિડિયા તમને?
સુરાભાઈના તો ફેન છીએ અમે મોટા.
સુરાભાઈ તમારા ફેન છે, thank you so much તો કેવા.
હા બેન uncle, thank you uncle, thank you.
અમારા સુરેશભાઈના ફોલોવર્સ એટલે ઘણાય મળે છે અને સુરેશભાઈને ઘણાય પ્રેમ પબ્લિક કરે છે. આજે અમારા શું નામ છે ભાઈ તમારું?
ઓમ.
ઓમભાઈએ એના સ્ટોલમાંથી આજે અમારા સુરેશભાઈ માટે બધા પ્રભુજી માટે પતંગો દીધેલી છે. અત્યારે સુરેશભાઈના ચશ્મા રહી ગયા, બે ચાર ચશ્મા લઈશું બધા પ્રભુજીને માટે, પછી કેપ પણ લઈશું, મોઢાના જો માંસ આવે ડાગલાના એ પણ અમે પ્રભુજીને આ વખતે લઈશું. આ વખતે વિચાર કરું છું કે કંઈક નવું કરવાનું, કે આ વખતેની નવી ખીયર કરશું. દર વખતે આપણે પતંગ તો સગાવતા હોય, ડાગલા અલગ બનાવશું આ વખતે બધાએ પ્રભુજી સાથે ખુશી.
હા, કંઈક અલગ બનાવશું.
બહુ પતંગ લીધી ચાર બધા
કેટલી લઈ દીધી? કેટલા કરોડની લઈ દીધી?
100 કરોડની
હા હા હા, બહુ બધી લીધી.
6 કરોડની પતંગો લીધી છે તોય
બહુ બધી આવી.
ફિરકી કેટલી લીધી?
હજી પતંગો લેવું જ છે.
હા 100 કરોડની
4 કરોડની ફિરકી.
1000 રૂપિયાની અમે પતંગો પ્રભુજી માટે લીધી છે. ભાઈ અમારા 100 કરોડની કહે છે, પણ આ છે પ્રભુજીની ખુશી. શું લેવું છે?
માટ લેવાના, માટ લેવાના ભાઈ, માટ આપજો મને, માટ આપજો પેલામાં
ઓલા ભાઈને કેવો
સમજો.
પૈસા જો.
જો બોલાવે,
આવો કોને
આવો આવો.
આવો.
જો સુરાભાઈની ડિમાન્ડ.
હા
હા, બોલા તને લેવાનું છે મેડમ.
આવો.
હા, લેવાનું છે.
આજે અમારા સુરાભાઈ, આજે તો અમારા ફોલોઅર્સ ઘણા મળી રહ્યા છે, બહુ આનંદ થઈ રહ્યો છે. બહુ એવું લાગે છે કે નાના બહુ ઘણા બધા એવા પ્રેમ કરવા વાળા વ્યક્તિઓ અને ઘણા બધી પબ્લિક અમને મળી રહી છે. ખાસ કરીને અમારી સુરેશભાઈની ઘણી બધી પબ્લિક ફેન છે, વધારે ને વધારે સુરેશભાઈની ફેન છે.
હા, બહુ એક જ છે ઈ.
હા, એક જ છે સુરાભાઈ, હવે એક જ છે, કેમ કરશું?
વાહ, પતંગ બહુ એક જ છે.
હા,
તો લઈ લો.
લઈ લો.
કોના માટે?
પણ બધા માટે લેવું પડે ને, ભાઈ બહેન રિહાઈ જાય છે.
મામાથી. હા,
અત્યારે એક જ મળ્યું છે અમારે, પણ કાંઈ વાંધો નહીં, સુરેશભાઈને ગમે છે એટલે સુરેશભાઈ માટે લઈ લેવાનું છે. બાકી પણ બધા પ્રભુજી માટે લેવાનું જ છે આપણે, પણ અત્યારે અહીંયા નથી, આપણે આગળના દુકાનમાં લઈ લઈશું. કા સુરેશભાઈ?
આગળ આમ દુકાન છે, આમ ઓલી સામે દુકાન છે જો, એ બાજુ, એ બાજુ મળે.
કા તમારે તો બધી દુકાન જ દેખાય છે લાગત. કા છે? હા,
શું આપું તમને? ફિરકી જોઈ છે ત્યારમાં કે બોબિન જોઈ છે ત્યારમાં?
પેલા મેડમ નથી મળે.
પિંકી.
ફિરકી જોઈ, કેટલી જોઈ છે સુરાભાઈ?
એક છે, એક જ,
એક જ જોઈ છે.
સુરાભાઈની ડિમાન્ડ બહુ મોટી છે ભાઈ, 6 કરોડની ફિરકી લેવી છે.
એક જ છે. લાકડાવાળી, લાકડાવાળી આવે.
જો હું તમને કોઈ બ્રાન્ડ નો હોય આપું છું ઇલેક્ટ્રિક.
જો ઇલેક્ટ્રિક છે, બોલો.
હા, લેતી છે, ટાટા છે.
આમાં દોરી સાથે છે. આપણી બ્રાન્ડ છે મા ખોડલ સિઝનેબલ સ્ટોર.
સરસ કે સરસ સરસ
હા, ડબલ ચોર
આ જો,
કે
આવી છે.
આ જો, આ દબાડવાનું, આ દબાડવાનું ને.
હા, આ સાઈડમાં બ્રેક આવશે.
જો હાલો સુરાભાઈ દબાડો.
બસ જો સુરાભાઈ બટન દબાવો, આ ઇલેક્ટ્રિક ફિરકી છે.
સરસ કે તો બહુ સરસ છે.
જા બચરા છે.
ખુશ તમે સુરાભાઈ? હવે
ગુડ.
બહુ ખુશ. ભગવાન તમારા ધંધામાં પ્રગતિ દે કે
ઓ તો પછી આવજો.
હા, બહુ પ્રભુ છે સર.
હા, પ્રગતિ જ બને.
પતંગ જોઈ છે તમારે સુરાભાઈ?
પતંગ બહુ બધી
ઓલા પણ મોટો
પલંગ છે,
લીધી જ છે.
પતંગનો પંજો છે.
મોટો પતંગ.
તમને ઘણું કહી રહ્યા છે કે પતંગ લેવા માટે અમે સુરેશ, એવું નથી કે અમે સુરાભાઈને સાઈન લાવ્યા છે, કેમ કે બધાય પ્રભુજીને, 4-5 પ્રભુજીને અમારે લાવવાનું હતું, પણ પતંગો ગાડીમાં મૂકો એટલે કોક તોડી નાખે, કોક ભાંગી નાખે, બેવાની ખબર ન પડે પ્રભુજીને, એટલા માટે ખાલી સુરેશભાઈને જ લાવ્યા છે અમે અત્યારે.
એમ નહીં, પતંગ તો લીધી ને બહુ બધી.
અને સુરેશભાઈને વધારે આનંદ આવે છે ફિરકીઓમાં, પતંગોમાં, એને બહુ ખુશી મળે છે, એટલે આજે સાથે લાવ્યા છે.
તમે આ તો બહુ ફોન કર્યો તમને.
અમારી પ્રગતિ ક્યારે થાય? અમે મજૂરી કરશું કે
હું આથમાં છું, આથમાં છે.
હે
આથમાં તમને ફોન કર્યો મેડિકલમાંથી.
આશીર્વાદ આપજો, અમારી પ્રગતિ થાય એવા.
આ શું સુરાભાઈ માટે સ્પેશિયલી ને સ્પેશિયલ અમારા સુરાભાઈ માટે પતંગ દીધી છે ભાઈએ.
હા, સુરાભાઈ માટે છે પતંગ.
સીતારામભાઈ,
હવે
સીતારામબેન, મારું નામ વિજયભાઈ કાતરિયા.
શું નામ છે તમારું? સરસ.
હા,
શું નામ છે ભાઈ તમારું?
ધ્રુવ.
વાહ ભાઈ, આખી ફેમિલી.
આ અમારો ભાણિયો છે ને અમારો છોકરો છે હેતાન
શું નામ છે દીકુ?
હેતાન.
સરસ. કેટલા ભણ્યા?
નવમું.
વાહ ભાઈ, ગામ કયું ભાઈ?
માલસિકા ધારી પાસે.
વાહ ભાઈ, સરસ. વિડીયા જોવો છો?
હા બેન, સર જોઉં છું.
સરસ. અમારા ખાસ કરીને અમારા સુરાભાઈના વિડીયા તમને કેમ લાગે છે?
હા હા, સુરાભાઈનો નહીં વિડીયો બેન એકદમ પરફેક્ટ એમ. સુરાભાઈ, સુરાભાઈનું કામ એવું છે એમ.
હા, કામે ફોન કર્યો
એવું છે?
હા, સીતારામ સીતારામ સુરાભાઈ.
સીતારામ અંકલ, મજામાં અંકલ?
કેવું લાગ્યું અમારું કાર્ય તમને?
બસ નહીં બેન, બેસ્ટ.
સુરેશભાઈ માટે સરસ મજાની ફિરકી લીધી છે,
ઓટોમેટિક.
ઓટોમેટિક છે કા સુરાભાઈ?
ઓટોમેટિક છે.
શું છે?
ઓટોમેટિક.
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 એટલે રાજી થઈ ગયા ને?
રાજી થઈ ગયા.
અને ડાકલો પણ લીધો છે.
દાખલા બી.
હવે હું જોઈ છે?
હવે ચશ્મા.
હું આપું છું લાભાર્થી, બાકી મારે કોઈ પણ વસ્તુનો એક પૈસો બી લેવાનો નથી. સુરાભાઈ આવ્યા અહીંયા એટલે મને ખૂબ ખૂબ આનંદ થયો.
બહુ બહુ ધન્યવાદ. વિજયભાઈ કાતરિયાથી અમને સુરેશભાઈ માટે સ્પેશિયલી સ્પેશિયલ ફિરકી અને પતંગો, અત્યારે ચશ્મા લેવા ગયા છે સુરેશભાઈ માટે. ખાસ કરીને અમારા ભાઈ તરફથી ગિફ્ટ છે ઉત્તરાયણની. બહુ બહુ ધન્યવાદ, thank you so much.
બોલે બોલે નહીં. આવા હા આવી જાય
ક્યાં તમને પહેરો નહીં, સુરાભાઈને ખુશ કરી દેવાના.
થઈ ગયા.
વાહ ભાઈ સુરાભાઈ, જો અમારા સુરેશભાઈ.
રામ રામ મળીએ.
Ram Ram uncle, thank you.
Thank you કે
Sitaram કયો, બહુ બહુ ધન્યવાદ.
Ram બાબા આપજો.
એક બેનરનો ફોટો લઈ લીધો. માં ખોડિયાર સિઝનેબલ સ્ટોર, મારુતિ ચોક, ગાયત્રી મારુતિ ચોક, મહાવીર ચોક, બાપા સીતારામ પોપડું, યોગી ચોક, સુરત.
કાંઈ વાત નહીં, હાલો સુરાભાઈ લઈ લો.
હાલો સુરાભાઈ, પાછા પોર ખેરે આવી જાઓ અને કેરીમાં મારુતિ ચોક, ગાયત્રી ગંગેશ્વરનું નાકો, Baroda free state LS road, કેરીને boot ચપ્પલ.
આવી જાઓ. હા ભાઈ,
ઓકે.
એકો thank you, thank you uncle, thank you, thank you uncle.
Thank you, thank you Surabhai, thank you.
અમારા સુરેશભાઈ તો રાજી છે, પણ હું પણ ઘણી રાજી છું, કેમ કે આ વખતે અલગ ઉત્તરાયણ મનાવી છે પ્રભુજી સાથે. તમારે પણ અમારા સાથે ઉત્તરાયણ મનાવી હોય તો અવશ્ય આવી જાઓ પ્રભુ સેવા આશ્રમમાં.
Go go
બી ગયે.
લેવા ટોપી લેવાની.
લેવો
આ ટોપી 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 આપજો.
શું લેવાનું છે? ટોપી લેવાની છે? કાં છે ટોપી?
આમે ટોપી
શું લેવાની છે?
ટોપી.
ટોપી લેવાની છે?
હા ટોપી
કેવી ટોપી લેવી?
કેવી લેવી છે તમે કયો?
આવા કલરની
સુરાભાઈ તો તૈયાર થઈ ગયા છે ઉત્તરાયણ માટે. અને ભૂંગળું આપો એક વગાડવાનો.
ઘુંઘરું. હા વાગે જો.
હા હા સુરા ભાગ્યું ને
થઈ ગયું. માં ચકડી વાળજો, ચકડી.
કઈ છે
કા ચકડી?
હા યા ચકડી પડવાની.
ચકડી બમ ન હોય આજે, દિવાળી થોડી છે, ખીયર છે.
ચકડી વાગે જો.
આવી બે
બહુ ખુશમાં છે, બહુ ખુશમાં છે અમારા સુરાભાઈ.
ત્રણ લેવી છે કે
આ કોની?
બસ સુરા.
અત્યારે પ્રભુજી માટે સરસ મજાની કેપ લઈ લીધી છે, ચશ્મા લઈ લીધા છે, પછી માસ્ક પણ લઈ લીધો છે પ્રભુજી માટે અને ભૂંગળા પણ લઈ લીધા છે. શું કહેવાય ને?
હા, મેં તમને પહેલાં પણ કીધું છે, બોલવામાં થોડું શું અડખડાવું છું, જીભ લડખડાય છે, એટલે કોઈને ખોટું ન લાગે. ખોટું લાગે તો વિડીયો તો શેઠ સુધી જોઈ જ લેજો. લાઈક, કોમેન્ટ, શેર જરૂર કરજો. પકોડા લઈ લીધા છે, માંસ અને કેપ, પ્રભુજી માટે પતંગ પણ લઈ લીધી છે. હવે કાલે આપણા પ્રભુજી સાથે સરસ મજાની ઉત્તરાયણ મનાવશું, કા સુરાભાઈ?
હા.
અને સુરેશભાઈ અમારા થઈ ગયા Don.
Don.
Don number 1.
Don number 1.
કોણ?
Don number 1.
Don number 1.
1.
હવે ફાઇનલી થઈ ગઈ અમારા બધાય પ્રભુજીની ઉત્તરાયણની ખરીદી અને બધાને હેપી ઉત્તરાયણ. અમારા પ્રભુજી સાથે વહી આવો પતંગ સગાવવા માટે, ઉત્તરાયણ મનાવવા માટે. હેપી ઉત્તરાયણ બધાને. અને બોલવામાં કંઈક ભૂલ ચૂક હોય તો બધાએ માફ કરજો, પણ વિડીયો અંત સુધી જોઈજો, બધાને કહો છું. અને વિડીયોને વધારે વધારે શેર કરજો. આમ નામ સાથ સપોર્ટ આપતા રહેજો. જય સિયારામ સુરાભાઈ.
જય શ્રી રામ.
ભારત માતા કી વંદે વંદે.
જય. માતરમ. માતરમ.
ખરીદી થઈ ગઈ ફાઇનલી. કાલે વહી આવજો અમારા પ્રભુ સેવા આશ્રમમાં બધાય પ્રભુજી સાથે ખેર મનાવવા માટે.